આજે સવારે કોચીના દરિયાકાંઠે લાઇબેરિયન ધ્વજ ધરાવતું કન્ટેનર જહાજ MSC ELSA 3 ડૂબી ગયું હતું. સદનસીબે જહાજ પર સવાર તમામ 24 ક્રૂ સભ્યોને સુરક્ષિત રીતે બચાવી લેવામાં આવ્યા છે. ભારતીય કોસ્ટગાર્ડ દ્વારા 21 ક્રૂ મેમ્બર્સને બચાવવામાં આવ્યા હતા, જ્યારે બાકીના 3 ક્રૂ મેમ્બર્સને INS Sujata દ્વારા બચાવી લેવાયા છે. વિઝિંજામથી કોચી તરફ જઈ રહેલા આ જહાજમાં કુલ 640 કન્ટેનર હતા. આ કન્ટેનરમાં 13 જોખમી કાર્ગો અને 12 કેલ્શિયમ કાર્બાઇડના કન્ટેનરનો પણ સમાવેશ થયો હતો. આ ઉપરાંત જહાજમાં 84.44 મેટ્રિક ટન ડીઝલ અને 367.1 મેટ્રિક ટન ફર્નેસ ઓઇલ પણ હતું. ઘટનાની જાણ થતાં જ ભારતીય કોસ્ટગાર્ડ તાત્કાલિક કાર્યવાહીમાં જોડાઈ ગયું છે. અદ્યતન તેલ સ્પિલ મેપિંગ ટેકનોલોજીથી સજ્જ ICG વિમાન દ્વારા પરિસ્થિતિનું મૂલ્યાંકન કરવામાં આવી રહ્યું છે. હાલમાં કોઈપણ પ્રકારના તેલ સ્પિલની ઘટના સામે આવી નથી, જે એક મોટી રાહતની વાત છે.